ગઈકાલે લોકસભાના સદનમાં લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદનના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આને જ લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સમગ્ર દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રાહુલ ગાંધી માફી માંગે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ નિવેદનને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ હિન્દુ સમાજ સાથે સરખાવતા આ મામલે વિવાદ છે તે વધુ વકર્યો છે. આને લઈને આજે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેઓ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું, ઘર્ષણ થયું અને સામસામે પથ્થરમારો થયો. તો સમગ્ર ઘટના હતી, ગ્રાઉન્ડ રિયાલિટી ઉપર શું ઘટના અમે જોઈ તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે, તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
સમગ્ર દેશભરમાં વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીના આ નિવેદનને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હિન્દુ સમાજ સાથે સરખાવી રહ્યા છે અને રાહુલ ગાંધી હિન્દુ સમાજનું અપમાન કરી રહ્યા હોય તે પ્રકારના આરોપ પણ લગાવી રહ્યા છે. અને આને જ લઈને આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે કોલ આપવામાં આવ્યો હતો. જોકે આ કોલને ધ્યાનમાં રાખીને જ પહેલાંથી જ બપોરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે ઘર્ષણના દ્રશ્ય ન સર્જાય તે માટે પોલીસ દ્વારા તકેદારી પણ રાખવામાં આવી રહી હતી, પરંતુ જે રીતે કોંગ્રેસના નેતાઓ દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે કે યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા એકાએક વિરોધના બહાને તેઓ ધસી આવ્યા અને બંને વચ્ચે પહેલાં તો ઉગ્ર બોલાચાલી થઈ, સામસામે બાત ભીડવામાં આવીને આટલું જ નહીં, પહેલાં લાકડીઓ વરસાવવામાં આવીને ત્યારબાદ એકાએક પથ્થરમારો સર્જાયો હતો. આ પથ્થરમારો છે તે વીસ મિનિટ સુધી ચાલ્યો હતો. સ્થિતિ અજંપાભરી બની હતી અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાણે કે આ પથ્થરમારામાં જે રીતે આખો માહોલ એક ભયાવહ ઊભો થયો હતો. બંને જૂથના કાર્યકરો દ્વારા પથ્થરમારો કરવામાં આવી રહ્યો હતો અને તેના જ કારણે આસપાસમાં જે rajivgandhi bhavan ખાતે આવેલી જગ્યાઓ છે, ગાડીઓ છે, તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. અને લઈને પોલીસના વધારે કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ પરિસ્થિતિને કાબુ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. એટલું જ નહીં, પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યાલયમાં જઈને સર્ચ ઓપરેશન પણ ચલાવવામાં આવ્યું હતું અને કોંગ્રેસના જે કાર્યકરો કાર્યાલયમાં છુપાયા હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ દ્વારા હાલ કોંગ્રેસ કાર્યાલય ખાતે બંદોબસ્ત તો ગોઠવી દીધો છે, પરંતુ વિચાર્યું પણ ન હોય આ પ્રકારે વિરોધ પ્રદર્શનમાં જ્યારે બે પક્ષના કાર્યકર્તાઓ સામ સામે અથડામણમાં ઉતર્યા હતા અને જે રીતે એક હિંસાત્મક સ્થિતિનું નિર્માણ થયું અને હિંસાત્મક વિરોધ પ્રદર્શન જોવા મળ્યું, તેના કારણે હવે સવાલો કોંગ્રેસના નેતાઓ દ્વારા એ પણ ઉઠાવવામાં આવી રહ્યા છે કે જો વિરોધ પ્રદર્શન કરવા માટે પોલીસે મંજૂરી કેમ આપી? સાથે જ આટલું જ નહીં, અલગ અલગ આરોપો લાગી રહ્યા છે અને આને જ લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે. અત્યારે તો કેટલાક કોંગ્રેસના કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની અટકાયત હોવાની વાત સામે આવી રહી છે અને બંને પક્ષના નેતાઓ છે તે પોલીસ સ્ટેશન ખાતે પણ પહોંચી રહ્યા છે, પરંતુ આ ઘટનાએ વધુ એક રાજકારણમાં વિવાદ સર્જ્યો છે અને એના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતભરમાં પડી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.